નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત 18 લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેર સાયબર ક્રાઇમે ઓનલાઈન ટાસ્ક આપી છેતરપિંડી કરનાર ટોળકીના 5 ઈસમોની ધરપકડ કરી. ઓનલાઈન ટાસ્ક આપી છેતરપિંડી કરનાર ઈસમોની ધરપકડ કરવામાં આવી છે. છેતરપિંડી કરનાર ટોળકીના 5 સાગરીતો ઝડપાયા. વડોદરા સાયબર ક્રાઇમે 5 આરોપીને ઝડપી પાડ્યા. અમદાવાદ અને દિલ્હીથી 5 ઠગોની ધરપકડ કરવામાં આવી છે. વોટ્સએપ અને ટેલિગ્રામ પર અલગ અલગ ટાસ્ક આપવામાં આવતા હતા. વડોદરાના ઈસમ સાથે થયેલી રૂપિયા 10 લાખની ઠગાઈ અંગે નોંધાયેલી ફરિયાદ બાદ વડોદરા સાયબર ક્રાઇમ સેલે કાર્યવાહી હાથ ધરી છે. આરોપીઓના બેંક એકાઉન્ટમાં માત્ર 3 જ દિવસમાં 1.84 કરોડનું ટ્રાન્ઝેક્શન જોવા મળ્યું હતું. આ બેંક ખાતા વિરુદ્ધ 13 રાજ્યોમાં 43 જેટલી ફરિયાદો નોંધવામાં આવી છે. આખું નેટવર્ક ચાઇનાથી હેન્ડલ થતું હોવાનું જાણવા મળેલ છે. થાઇલેન્ડમાંથી ટેલિગ્રામ ગ્રુપ ક્રિએટ થાય છે. ટાસ્ક ફ્રોડના સૌથી વધારે ફ્રોડ થયા હોવાની માહિતી સામે આવી રહી છે, જેમાં ટેમ્પરરી વેબસાઇટ હોય છે. આ વેબસાઇટ 15 દિવસ પછી બંધ થઈ જાય છે. આ તમામ બાબતોને ધ્યાનમાં રાખી સાયબર ક્રાઇમે 5 આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
આમાં જે ફરિયાદી છે એમના સાથે ટોટલ 8 લાખનું એક ફ્રોડ થયેલું. એ બાબતે એ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની વિઝિટ કરેલી હતી, એટલે એમને તરત અમે 1930માં એક કમ્પ્લેન કરાવી અને એ બાબતે ફરિયાદ નોંધી અને આગળની તપાસ કરી હતી. ત્યારે ફરિયાદમાં એવું જાણવા મળ્યું હતું કે એ જે વિક્ટીમ છે એમને પહેલાં વોટ્સએપમાં એક અજાણ્યા નંબરથી પોતે સોંગ ટેકનોલોજીસ લિમિટેડમાંથી એચઆરમાંથી વાત કરે છે એવી રીતના કોન્ટેક્ટ કરવામાં આવ્યો હતો અને એમને જો ઘર બેઠા પાર્ટ ટાઈમ જોબ કરવી હોય તો એ બાબતે અમુક ટાસ્ક આપવામાં આવ્યો હતો. ઇનિશિયલી એ ટાસ્કમાં એમને યુટ્યુબમાં અમુક વિડીયો લાઇક કરવાનું કહેવામાં આવ્યું હતું અને પ્રથમ આ બધા ફ્રી ટાસ્ક કમ્પ્લીટ કરવાના બદલામાં એમને અમુક નાની રકમ જેમ 150 રૂપિયાથી 500 રૂપિયા એમના અકાઉન્ટમાં આવેલા હતા, એટલે જે ફરિયાદી છે એમનો વિશ્વાસ કેળવાયો હતો. ત્યારબાદ અલગ અલગ આવા બીજા ટાસ્ક કમ્પ્લીટ કરાવવામાં આવ્યા હતા. પછી એમનો એક સ્ટેજ આગળ જવા માટે એમને એક ટેલિગ્રામ ગ્રુપમાં ઇન્ટ્રોડ્યુસ કરાવવામાં આવ્યા હતા, જેમાં એને જણાવવામાં આવ્યું હતું કે આપ પ્રીપેડ ટાસ્ક એને કહે છે આ લોકો, પ્રીમિયમ ટાસ્ક અથવા તો પ્રીપેડ ટાસ્ક અગર એ કરવા હોય તો આપે અમુક રકમ એમને એક વેબસાઇટ આપેલી હતી એમાં ડિપોઝિટ કરાવવી પડશે. એ રકમ ડિપોઝિટ કરાવ્યા પછી એમને અલગ અલગ ટાસ્ક કરવામાં આવશે, તો એ ટાસ્ક કર્યાના અંતમાં જે એમને રકમ ભરેલી છે એમના 30% કમિશન સાથે રકમ બી પરત કરવામાં આવશે અને આ એમને જે એની ઇન્કમ થશે એમાંથી. એટલે ફરિયાદીએ અલગ અલગ આવા ટાસ્ક કરવાના બહાને એ ડેશબોર્ડમાં જે એમને રૂપિયા ભરેલા એ 8 લાખ રૂપિયા ભરેલા હતા અને એમાં એમની જે ઇન્કમ છે એ 10.5 લાખ દેખાડતી હતી. તો એ ટાસ્ક કમ્પ્લીટ કર્યાના અંતે એ જ્યારે પૈસા વિડ્રો કરવા જાય છે તો એ પૈસા કોઈ વિડ્રો નથી થતા અને એકના બીજા કોઈ બહાના દેવામાં આવે છે કે આપને ઇન્કમ ટેક્સના પૈસા ભરવા પડશે યા તો આ ટેકનિકલ ગ્લીચ છે કરવા માટે બીજા પૈસા ભરવા પડશે. એટલે ફરિયાદીને એવું ખ્યાલ આવ્યો હતો કે એમની સાથે ફ્રોડ થયો છે અને એ બાબતે એમને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી હતી.
એના પછી પોલીસે કઈ રીતે આનામાં કરીને આરોપી સુધી પહોંચી?
આમાં અમારી પાસે જે પ્રાઇમરી ઇન્ફોર્મેશન હતી કે જે એક અજાણ્યો એક વોટ્સએપ નંબર છે જેનાથી કોન્ટેક્ટ કરવામાં આવ્યો હતો અને અમુક ટેલિગ્રામ આઈડી છે જેમાં વિક્ટીમને એડ કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ જે વિક્ટીમે પૈસા ભરેલા છે એમને 8 રાજ્યોના અલગ અલગ 10થી વધારે અકાઉન્ટમાં એમને પૈસા ભરેલા છે. એમાંનું એક અકાઉન્ટ છે યુડી ગાર્મેન્ટ્સ કરીને જે અમદાવાદમાં ખોલાવવામાં આવેલું હતું. એટલે પ્રથમ અમે એ અકાઉન્ટની તપાસ કરેલી હતી. આ ઉપરાંત જે ટેલિગ્રામ આઈડી છે એમના જે આઈપીની અમે ડિટેલ્સ મંગાવી હતી તો એ ટેલિગ્રામ આઈડી થાઈલેન્ડમાંથી ઓપરેટ થતી હતી, એટલે જેમાંથી એનો કોન્ટેક્ટ કરવામાં આવ્યો છે એ થાઈલેન્ડમાંથી કરવામાં આવતો અને જે વેબસાઇટ ઉપર એમને આ બધું પૈસા ભરવા માટે જણાવવામાં આવ્યું હતું એ ચાઇનાથી ક્રિએટ કરવામાં આવી છે. એટલે ફર્સ્ટ અમે આ અકાઉન્ટની તપાસ કરી યુડી ગાર્મેન્ટ્સ, તો એમના જે અકાઉન્ટ હોલ્ડર છે, જે અમારા એક આરોપી છે જેમને પકડેલા છે, ઉત્પલ દોલાઈની અમે ધરપકડ કરી હતી. એની તપાસમાં એવું જાણવામાં આવ્યું કે એમને આ અકાઉન્ટ છે આગળ દીપેશ પટેલ નામની વ્યક્તિને આપેલી હતી અને એમને એ લાલચ આપવામાં આવી હતી કે એ આખા અકાઉન્ટમાં જેટલું ટર્નઓવર થાય એના 1% લેખે રૂપિયા એમને મળશે. એટલે આ અકાઉન્ટમાં 3 દિવસમાં 1.85 કરોડના ટ્રાન્ઝેક્શન થયા હતા અને એનસીસીઆરપી પોર્ટલમાં આ અકાઉન્ટની વિરુદ્ધમાં 13 રાજ્યોમાં 43થી વધારે એપ્લિકેશન થયેલી છે ફ્રોડની. એટલે ત્યારબાદ અમે જે દીપેશ પટેલની ધરપકડ કરી હતી એમને આ 1.5% કમિશનમાં આગળ એક જે આરોપી છે મિતેશ પટેલ એમને આપેલું હતું. મિતેશ પટેલ અત્યારે ફરીદાબાદમાં રહે છે. એમને એ જે અમદાવાદ છે આ અકાઉન્ટ અલગ અલગ લોકો પાસેથી ગેધર કરીને અન્ય લોકોને આપતો હોય છે. એટલે પહેલાં અમે આ 3 લોકોની ધરપકડ કરી હતી અને એમની બાદ અમારી પીઆઈ સિદ્દીકીની આગેવાનીમાં એક ટીમ અમે દિલ્હી રવાના કરી હતી, જ્યાંથી અન્ય 2 આરોપી છે સૌરભ જામુલકર અને એક રામ પંડવા સાહુ, આ બંનેની ધરપકડ કરી હતી. એમનો રોલ એવો છે કે જે રામ સાહુ અને આ પાંચેય લોકો આ બધા ટેલિગ્રામમાં એકબીજા સાથે ઇન્ટ્રોડ્યુસ થયેલા હતા. અત્યાર સુધીની તપાસમાં એ આવ્યું છે કે ચાઇનીઝ લોકો ટેલિગ્રામમાં અલગ અલગ ગ્રુપ ક્રિએટ કરે છે, જેમાં આવા લોકોને શોધતા હોય છે કે જે એમને અકાઉન્ટ આપી શકે અને એને 5થી 7% સુધી કમિશનની લાલચ આપવામાં આવે છે. એટલે જે સૌરભ છે એ પોતે ચેન્નઈમાં એક વ્યક્તિને મળેલો હતો અને ત્યાંથી અત્યારે ફરીદાબાદ અકાઉન્ટ લેવા આવતો હતો અને આગળની લિંક જે છે જેમ કે મિતેશ ગુજરાત અને અન્ય પાર્ટમાંથી આવા અકાઉન્ટ ખોલાવીને એ આગળ ચેન્નઈ પ્રોવાઈડ કરતો હતો. અને આ બધા જે અકાઉન્ટ હોલ્ડર છે એમની પાસેથી યુઝર આઈડી અને પાસવર્ડ લઈ લેવામાં આવે છે અને આ પાસવર્ડ યુઝર આઈડીનો ઉપયોગ કરીને આ અકાઉન્ટમાં ટ્રાન્ઝેક્શન કરવામાં આવતા હોય છે અને ફ્રોડના રૂપિયા જમા કરવામાં આવતા હોય છે.
સર, આખું આ ચાઇનાથી ઓપરેટ થતું હતું?
આખું જે આ ટાસ્ક ફ્રોડની અમારી પાસે લાસ્ટ એક વર્ષમાં અમે 60થી વધારે લોકોને અરેસ્ટ કરેલા છે ભારતના અલગ અલગ રાજ્યોમાંથી. તો અલ્ટિમેટ જે આખું ઓપરેટ થાય છે એ ચાઇનાથી છે, કેમ કે જે વેબસાઇટ ક્રિએટ કરવામાં આવે છે એ ચાઇનાથી ક્રિએટ કરવામાં આવે છે. ત્યારબાદ ચાઇનીઝ લોકો ભારતની બહાર અન્ય અલગ અલગ જગ્યાએ જેમ કે દુબઈ છે, પ્રોપર એક મોટી વેબસાઇટ હોય એવી કોઈ હોતી નથી, ટેમ્પરરી જેમ કે આમાં કોઈ CNN.com કરીને વેબસાઇટ છે એ રજિસ્ટર કરવામાં આવી હતી. તો આ વેબસાઇટ બી ચેન્જ થતી રહે છે. આ વેબસાઇટ પર્ટિક્યુલરલી 15થી 1 મહિનો સુધી ઓપરેટ કરશે અને પછી એ વેબસાઇટ બંધ થઈ જશે અને બીજી કોઈ નવી વેબસાઇટ ચાલુ થશે.
ઓથેન્ટિસિટી તો આવી જોઈએ ને. ઓથેન્ટિસિટી તો આપણે જો વેબસાઇટ એ ના હોય તો પહેલાં આપે છે ને.
એ હું એ જ કહું છું, એ અવેરનેસની બાબત છે. જે લોકો આમાં ઇન્વેસ્ટ કરે છે એમને જોવું જોઈએ કે આવી વેબસાઇટ છે, HTTPS secure છે કે નહીં. ઘણીવાર અગર સિક્યોર બી વેબસાઇટ હોય તો પહેલાં એ જોવું જોઈએ કે જે ટાસ્ક કરવામાં આવે છે, લોકોની ભૂલ ક્યાં થાય છે કે લાલચને લીધે એ લોકો એટલું વેરીફાઈ નથી કરતા કે જે બી આ એને ટાસ્ક આપે છે એમની જોડે ક્યારેય વાત નથી કરતા નોર્મલ કોલથી, ના એની સાથે વિડીયો કોલ કરે છે, ના તો એમને પર્સનલી મીટ કરવાનો આગ્રહ રાખે છે. જો અમુક ખાલી ચેક એન્ડ બેલેન્સ કરવામાં આવે તો આવી પ્રકારના ફ્રોડથી બચી શકાય છે.
એ જ ટીપની વાત કરું તો કયા પ્રકારની કાળજી લોકોએ રાખવી જોઈએ આ ટાસ્ક ફ્રોડથી બચવા? કેમ કે 500 જેટલા પીડિતો વડોદરામાં છે અને કરોડોમાં આનો આંકડો હશે.
યસ, જો ટાસ્ક ફ્રોડમાં જે ફર્સ્ટ પોઈન્ટ ઓફ કોન્ટેક્ટ હોય છે એ ઓલવેઝ વોટ્સએપ, ટેલિગ્રામ ઓર ઘણીવાર એમને જે પ્રીપેડ મેસેજીસ આવે છે, ફોરવર્ડેડ મેસેજીસ, જે આપને ટેક્સ્ટ મેસેજીસ આવતા હોય છે, એમાં કોઈ કંપનીના નામે મેસેજ આવતો હોય છે. તો આ ત્રણ વસ્તુઓ છે જેનાથી પહેલાં કોન્ટેક્ટ કરવામાં આવે છે. એટલે પહેલાં તો કોઈ બી તમને આવા મેસેજ આવે તો તમારે વિડીયો કોલ કરો એને, યા તો એની હારે વાત કરીને પહેલાં ખરાઈ કરવી જોઈએ કે એમની કંપની ક્યાં લોકેટેડ છે, એ જે કંપનીમાંથી હોવાનું વાત કરે છે એ કંપની ખરેખરમાં એક્ઝિસ્ટ કરે છે કે નહીં. બીજી જ્યારે આ ટાસ્ક ફ્રોડમાં છે કે એમને જે પહેલાં ટાસ્ક આપવામાં આવશે એમાં શરૂઆતમાં નાની નાની રકમ ઓલવેઝ આપવામાં આવશે. એટલે લોકોએ એ ધ્યાન આપવું જોઈએ કે આવા કોઈ ટાસ્ક હોતા નથી. અગર યુટ્યુબનો વિડીયો લાઇક કરવાથી કોઈ પૈસા મળતા નથી એનાથી, એટલે એવા એકચ્યુઅલી લાલચથી બચવું જોઈએ. ત્રીજી વસ્તુ એ છે કે એમને ટેલિગ્રામ ગ્રુપમાં એડ કરવામાં આવે છે અને આ ટેલિગ્રામમાં અલગ અલગ લોકો સ્ક્રીનશોટ નાખતા હોય છે કે અમને બી પૈસા મળેલા હોય છે. આ જે સ્ક્રીનશોટ નાખવાવાળા છે એવું બની શકે એ જ વ્યક્તિ જેને ગ્રુપ ક્રિએટ કરેલું છે અલગ અલગ ટેલિગ્રામ આઈડીથી પોતે જ અંદર સ્ક્રીનશોટ એડ કરતા હોય છે, એટલે લોકોનો વિશ્વાસ કેળવાઈ જતો. તો આવા પ્રકારના અગર આપના ધ્યાન આવે તો બચવું જોઈએ કે આ ફ્રોડ જ હશે. બીજું સૌથી મોટું આમાં એક છે કે જ્યારે લોકો પૈસા ભરે છે એમને જે IFSC કોડને અકાઉન્ટ આપવામાં આવે છે એ થોડુંક અગર ચેક કરે IFSC code અગર ગૂગલમાં, તો એમને ખ્યાલ આવશે કે જે આ અકાઉન્ટ આપવામાં આવે છે ભારતના અલગ અલગ રાજ્યોમાંથી આપવામાં આવે છે.